બાલાસિનોર એસટી ડેપોમાંથી દરરોજ ઉપડતી ડાકોર અને નડિયાદ જતી બસમાં ભાડામાં વિસંગતતા આવતા બાલાસિનોર ડેપો મેનેજરે આજરોજ સ્પષ્ટતા કરી હતી કે ટેકનિકલ ખામીના કારણે આ ભાડાની અંદર ફેરફાર જોવા મળ્યો છે, ત્યારે આગામી સમયની અંદર ટેકનિકલ જે ખામી છે તેને દૂર કરવામાં આવશે તે બાબતની તેઓએ સ્પષ્ટતા કરી હતી.
જાહેર જનતાને એસટી ડેપો બાલાસિનોર કૌશિકાર પટેલ દ્વારા જણાવું છું કે 7/4/2025ના રોજ ભાડા કરતાં વધુ ભાડું વસૂલ કરવામાં આવેલ છે તેવું સમાચાર પત્રોમાં જે સમાચાર આવેલ છે તેના અનુસંધાનમાં જણાવું છું કે નડિયાદ પાસે શેઢી નદી ઉપર બિલોદરા બ્રિજનું સમારકામ 24/3/2025ના રોજ થવાનું હતું. તેના અનુસંધાનમાં 24/3/2025ના રોજ એસટી માટે ડાયવર્ઝન રૂટ ગણપતિ ચોકડી, કમળા ચોકડી, અરેરા, ખાત્રજ ચોકડી, મહુધા રૂટ આપવામાં આવેલ હતો. તે સમયે તે અંદર આવતા તમામ ગામડાઓના જનતા અને વિદ્યાર્થીઓને લાભ મળી રહે તે બાબતે ઈવીટીએમ મશીનની અંદર સ્ટેજ ઉમેરતા ટેકનિકલ ખામીના કારણે વધુ ભાડું વસૂલ નીકળવા પામેલ છે. જે ટેકનિકલ ટેકનિશિયન સાથે ચર્ચા કરી કોમ્પ્યુટર પ્રોગ્રામની અંદર જે ટેકનિકલનું નિવારણ કરવામાં આવેલ છે અને હાલની તારીખમાં નિયત મુજબ ભાડું લેવામાં આવે છે અને એ જ ભાડું લેવામાં આવશે. જાહેર જનતાને જે તકલીફ પડી છે તે બદલ હું દિલગીર છું.